કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી એમવી વાલાણી હાઈસ્કૂલ ખાતે સીજીએમસીની ચારસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. મળતી માહિતી પ્રમાણે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા લેવામાં આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી એમવી વાલાણી હાઈસ્કૂલ ખાતે ધોરણ આઠના ચારસો વિદ્યાર્થીઓ પોતાની પરીક્ષા આપી હતી, જેમાં બે યુનિટમાં પંદર બ્લોક છે, જેમાં એક બ્લોકમાં અંદાજે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય અભિસિંહ ઝાલાએ શુભેચ્છા પાઠવી હતી અને ત્યારબાદ શિક્ષક સુરેશભાઈ ઠક્કરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું કે આ પેપરમાં દરેકને જુદા જુદા પ્રશ્નો જવાબ પેપરમાં છે, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી પોતે કોપી કરે તો એમની ભૂલ થશે. જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થી પોતે કોઈ પણ જાતની ભૂલ કર્યા વિના અને ગભરાયા વિના પરીક્ષા ખંડમાં ફક્ત પેપર પર ધ્યાન કેન્દ્રિત કરીને સીજીએમસીની પરીક્ષા આપે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ચારસો વિદ્યાર્થીઓ માટે એમનું ઉજ્જવળ ભવિષ્યની કારકિર્દી બનાવીને આગળ વધે એવી શુભેચ્છાઓ શાળા સ્ટાફ, પરિવાર તેમજ વિદ્યાર્થીઓના વાલીઓએ આપી હતી. અહેવાલ ડીકે નાય, twenty four news Gujarat, Kankrej.
થાય છે તેની વાત કરું તો આની અંદર વિદ્યાર્થીને સરકાર શ્રી સ્કોલરશીપ આપે છે અને વિદ્યાર્થીને શિક્ષણને લગતી સાધન સામગ્રી સહાય પણ સરકાર આપે છે. ખૂબ જ મોટા પ્રમાણમાં વધુ રકમમાં સ્કોલરશીપ મળે છે. જો આપણે ગવર્મેન્ટ સ્કૂલની વાત કરીએ, ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર, તો જે વિદ્યાર્થી આ પરીક્ષા પાસ કરે છે તેને નવમા ધોરણની અંદર છ હજાર, દસમા ધોરણની અંદર છ હજાર, અગિયારમા ધોરણની અંદર સાત હજાર, બારમા ધોરણની અંદર સાત હજાર. એ જ પ્રમાણે જો કોઈ વિદ્યાર્થી પ્રાઇવેટ સ્કૂલમાં જાય છે, એડમિશન લે છે, તો તે વિદ્યાર્થીને નવમામાં, દસમામાં એ વિદ્યાર્થીને બાવીસ બાવીસ હજાર રૂપિયા સ્કોલરશીપ મળે છે. અગિયાર બારની અંદર પચીસ પચીસ હજાર, કુલ ચોરાણું હજાર એને સ્કોલરશીપ મળે છે. તો વિદ્યાર્થી માટે ખૂબ જ ઉપયોગી થાય છે વિદ્યાર્થીને આગળ અભ્યાસ કરવા માટે. જે વિદ્યાર્થીઓને આર્થિક સ્થિતિ સારી નથી એમના માતા પિતાની, તે વિદ્યાર્થીઓને આ પરીક્ષા જો પાસ કરે તો વિદ્યાર્થીઓને ભણવા માટે, ઉચ્ચ અભ્યાસ માટે આ સ્કોલરશીપમાંથી મળતા જે રકમ છે તે ખૂબ જ સહાયરૂપ બને છે. અહીંયા પત્રકાર મિત્રો પણ.